મોરપીચ થીમ પર ગરબા યોજાશે અમદાવાદ ખાતે શુભ મંડળી મોરપીચ થીમ સાથેના પ્રીમિયમ મંડળી ગરબા યોજાશે અમદાવાદ શહેરમાં નવરાત્રિના આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી છે મોરપીચ પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા બાવી બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન ફલોરેટ પાર્ટી પ્લોટ સરદાર પટેલ રિંગ રોડ ઓંગણ જ યોજાશે ગોપાલ ભરવાડ દેવરાજ ઘડવી ગીર કૌશિક ભરવાડ પાર્થદાન ઘડવી સુહાની શાહ અને લકી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમાં સંગીત અને સ્વરોથી આ નવરાત્રિને યાદગાર બનાવશે ગરબા પૂર્વે મીડિયા મિત્રો માટે ખાસ પ્રી એનાઉન્સમેન્ટ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વિશાલ મીર પર્થ ગામરા વેદાંશ શર્મા ભવ્ય લોધિયા ભાવેશ ખોડિયાર તથા સચિન સિંધવ ઉપસ્થિત રહીને મીડિયા સાથે આ ભવ્ય ગરબા વિશે માહિતી આપવામાં આવી હતી આ વર્ષે અમદાવાદના પ્રીમિયમ ગરબા અનુભવ માટે શુભ મંડળી સંગીત પરંપરા અને સાંસ્કૃતિક ભાવનાનું અનોખું સંયોજન રજૂ કરવા સજ્જ બન્યું છે સંજીવ રાજપૂત અમદાવાદ મારું નામ વિશાલ મેર છે અમે ગયા વર્ષની સફળતા બાદ મા અંબાના ચરણે શીશ નમાઈ આ વખતે ફરી વખત અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપિંચનું આયોજન કરી રહ્યા છીએ અહીંયા આગળ અમે નવામાં મોરપિંચની આખી અલગ જ થીમ ન્યૂ કરી રહ્યા છે અને અમારો કોન્સેપ્ટની વાત કરું તો નવ થી બાર અમે ઓર્કેસ્ટ્રા સાથે જે સિંગર ગાશે અને બાર વાગ્યા પછી એ મંડળી ગરબાનો અમારો કોન્સેપ્ટ છે કે જે અમદાવાદ ની પબ્લિકે બહુ દિલથી એ સ્વીકાર્યું છે બાર વાગ્યા પછીની જે ગાઈડલાઈન છે એમની અંદર અમે ખાલી ફક્ત ઢોલેન્ડ શરણાઈ ઉપર જ મંડળી ગરબા ચાલશે અયા ગ્રાઉન્ડ ની અંદર જો સેફટી ની વાત કરું તો બોયસ માટે અમે બોયસ બાઉન્સર ગર્લ્સ માટે ગર્લ્સ બાઉન્સર ગ્રાઉન્ડ ઉપર જ તે નાની એવી મેડિકલ સર્વિસ ટીમ બેસે છે કોઈ કોઈ ઇમરજન્સી થાય તો ગ્રાઉન્ડ ની બહાર આઠ એટલે એમ્બ્યુલન્સ તાત્કાલિક સારવાર હોસ્પિટલ મળી શકે એટલે એમ્બ્યુલન્સ ભી અમારે ગ્રાઉન્ડ ની બહાર જ હોય છે પ્લસ કે parking ની અંદર વાત કરું તો અમારી એક જ જોડે 1500 થી હજાર ગાડી અને ટુ વ્હીલર પાર્ક પાર્ક થઈ જાય એવા અમારું વિશાલ જંકશન parking ની સુવિધા બી છે કલાકારની અંદર વાત કરું તો એવા ગુજરાતના ફેમસ એવા કપડાં મેચિંગ ગીત જેને ગાયું છે એવા કૌશિકભાઈ ભરવાડ બી છે અમારા ત્યાં ગોપાલભાઈ ભરવાડ છે સુહાની બેન શાહ છે પાર્થાન ગઢવી છે દેવરાજભાઈ ગઢવી છે અમારા સિંગલ પાસ છે સાતસો રૂપિયાનો છે કપલ પાસ તે બારસો રૂપિયાનો છે ગ્રુપ એન્ડ ટેન એ પાંચ હજારનો છે જેને ઓનલાઈન જોતો હશે એ બુકમાય શો માંથી બુક કરાવી શકશે જેને ફિઝિકલ જોતા હશે તે અહીંયા ગ્રાઉન્ડ ઉપર બોક્સ ઓફિસમાંથી બુક કરાવી શકશે અને કોઈને એડવાન્સ જોતો હશે તો અમારા ગ્રાઉન્ડ અહીંયા જે નંબર આપેલો છે ત્યાંથી સંપર્ક કરીને મેળવી શકે